કહેવામાં આવે છે કે જગન્નાથ રથયાત્રા જ્યારથી ચાલુ થઈ ત્યારે ahmedabadના અલગ અલગ વિસ્તારોમાંથી જે રૂટમાં નીકળે છે તે રૂટમાં વચ્ચે આવતી બધી જ મસ્જિદોને રથયાત્રા દ્વારા ચાંદલો આપવામાં આવે છે, તેમજ આ મસ્જિદો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. આ કેટલા વર્ષથી ચાલી આવે આવેલી પ્રથા છે અને લોકો કઈ રીતે તેમનું હિન્દુ મુસ્લિમ બધું ધર્મ અને એકતાને સંભાળીને કઈ રીતે આમાં હર્ષભેર લાગણીભેર જોડાય છે તેની વાત આપણે કરીશું. તેના માટે આપણી સાથે જોડાય છે બંના મસ્જિદના maulana આરિફ.
અમારા વડીલો છે એવું સાંભળ્યું છે, જ્યારથી રથયાત્રા શરૂ થઈ ત્યારથી જ ચાલે છે. હવે એ તો અંગ્રેજોનો રાજ હતું એ વખતે, ત્યારથી આ તો ચાલે છે. એ વખતે બી આપતા હશે. અમારા પુરખો તો આમ કહેતા હતા કે દર વર્ષે મહારાજશ્રી અહીંયા કંઈ ના કંઈ આપતા જ હતા. અને જ્યારથી અમે નાનપણથી જોતા આવ્યા છીએ, એટલે અમારા દસ અગિયાર વર્ષની ઉંમર હતી ત્યારથી અમે જોતા આવ્યા, તો મહારાજશ્રી પોતે કવર મસ્જિદના ટ્રસ્ટીઓને આપતા હતા અને એના વડીલો એનું સ્વાગત કરતા મહારાજશ્રીનું, એટલે પછી મહારાજશ્રી એમાં કંઈ ના કંઈ ચાંદલો આપીને જતા. હવે આમ વર્ષોથી ચાલ ચાલતું આવ્યું, તો એમાં એકાવન રૂપિયા થયા, પછી એકસો એક થયા, પછી પાંચસો એક તો મેં જોયા, એના પછી એક હજાર એક મેં જોયા, ને અત્યારે તો કંઈ એકાવનસો મહારાજશ્રી આપે છે.
અને રથયાત્રા અહીંથી નીકળે છે ત્યારે મસ્જિદ અને મોમેડિયન આગે આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે, પુરહાર કરવામાં આવે છે.
અહીંના જે આગેવાનો છે, મોહલ્લાના રહીશો, એ લોકો આગળ આવીને મહારાજશ્રીનું સ્વાગત કરે છે, એમને ફૂલની માળા પહેરાવે, હાર પહેરાવે. મહારાજશ્રી સામેથી એ લોકોને ખેસ પહેરાવે, પછી એકબીજાને ભેટીને એ લોકો આનંદ ઉલ્લાસ કરે.
મહારાજ શ્રી અંદર આવે છે મસ્જિદમાં
મહારાજશ્રી અંદર નથી આવતા, મહારાજશ્રી ગાડીમાં જ બેઠા હોય, બધા એમની ગાડી પાસે જાય અને એ વખતે પછી મહારાજશ્રીનું સ્વાગત કરે એ લોકો
અને હર્ષભેર બધા જોડાય છે.
બધા જોડાય છે.
પહેલાની રથયાત્રા કેવી હતી જ્યારે અહીંયા પેલા ચારસો પાંચ
પેલાની રથયાત્રામાં એવું હતું કે એના આગેવાનો પ્રેમ દરવાજા સુધી જતા અને રથયાત્રા અંદર લઈને આવતા હતા, એ લોકો આગેવાનો પોતે લઈને આવતા હતા.
આગેવાનો પોતે લઈને આવતા હતા.
એ અમે જોયું અમારા નાનપણમાં.
અને મોમેડિયનમાં કેવો ઉલ્લાસ રહેતો હતો જ્યારે રથયાત્રાનો?
એ બધા સાથે મને અહીંયા પાણીને પરબો લગાડતા એ લોકો રથયાત્રામાં પાણી કે
મોમેડિયન લોકો અહીંયા રથયાત્રા માટે પાણી. આગળ અમે એક કાકા જોડે વાત કરી, તેમણે પણ એ વાત કરી.
એની મસ્જિદની આગળ પોળ છે, અમારા લિયાકતભાઈ કરીને છે, એ પોતે પરબ પર ઊભા રહીને પાણી પીવડાવતા.
કાકા, બીજું કોઈ એવી ઘટના હોય, કોઈ એવી વિગત હોય કે જે તમને પસંદ આવતી હોય કે રથયાત્રાની અંદર?
હમણાં બે ત્રણ વર્ષ પહેલા એવું થયું કે લોખંડવાળા હોસ્પિટલ પાસે કઈ રથનું પૈરું તૂટી ગયું હતું. તો એના અમારા એક સાબિરભાઈ છે, એમને ચીનાભાઈ કરીને અમે કહીએ છીએ, એ લોકો પોતાનું વેલ્ડિંગ મશીન લઈને આવ્યા અને રથના પૈરાને એને રિપેર કરીને રથયાત્રાને આગળ વધારી.
તો આ તો બહુ અનોખી વાત કરી. આ તો કોઈને ખ્યાલ નહીં હોય આવી વાતનો કે આવી ઘટનાનો કે રથયાત્રાનું પૈડું તૂટી ગયું ત્યારે એક મુમેડિયન ભાઈ છે, ચીનાભાઈ નામ છે, એમણે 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 પોતાનું મશીન લઈને રથયાત્રાનું
હા, એ સાબીરભાઈ એમનું નામ છે. ટાયરને રિપેર કરીને પછી મહારાજશ્રી એમને સ્વાગત કરવા માટે jagannath મંદિર બોલાય અને મંદિરે એ લોકો જે લોકો એ ગાડીમાં સાથે હતા, એમના કારીગરો એ બધા, એ બધાને શાલ ઓઢાડી મહારાજશ્રીએ.
અને બીજી વાત એ કરું કે આ મસ્જિદની અંદર જે ચાંદલો આપવામાં આવે છે એ કેટલા પરંપરાગત છે, કેટલા વર્ષોથી,
પરંપરાગત છે. અમે તો અમારા બાળપણથી જોતા આવીએ છીએ ને એમાં અમારા પુરખો એવો કહેતા કે પહેલાથી જ મહારાજશ્રી અહીંયા આપે છે.
કેટલા પૈસા આપે?
પહેલા તો કઈ પેલા અગિયાર રૂપિયા તો અમને યાદ છે, અગિયાર થી એકાવન થયા, પછી એકસો એક થયા, પછી પાંચસો એક થી તમને યાદ છે, પછી એક હજાર થયા, હમણાં તો એકાવનસો આપે છે ને એ બી મંદિરના કવરમાં સીલમાં આપે છે.
પેલા સ્ટાર્ટિંગથી તો આ બંને મસ્જિદના ભાઈ હતા કે જેઓ કહી રહ્યા છે કે હિન્દુ મુસ્લિમ એકતા dariyapur વિસ્તારમાં પ્રતિબદ્ધ છે. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર કે અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.